રાજકોટમાં રવિવારી બજાર હટાવવા મુદ્દે કોંગ્રેસનું હલ્લાબોલ. રાજકોટમાં વર્ષોથી રવિવારી બજાર ભરાય છે આજીડેમ પાસે, તેને હટાવવા મુદ્દે કોંગ્રેસનું હલ્લાબોલ. રાજકોટમાં રવિવારી બજાર હટાવવાને લઈને પ્રશાસને નોટિસ આપેલી છે તેનો મામલો. રાજકોટ સહિત સૌરાષ્ટ્રની સૌથી મોટી રવિવારી બજાર પાથરણાવાળાના પ્રશ્ને કોંગ્રેસનું હલ્લાબોલ. આજે કોંગ્રેસે ત્રિકોણ બાગથી મહાનગરપાલિકાની કચેરી સુધી રેલીનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા. કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને પ્રદેશના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. રાજકોટમાં રવિવારી બજાર હટાવવા મુદ્દે કોંગ્રેસનું હલ્લાબોલ. પાથરણાવાળાના પ્રશ્ને કોંગ્રેસનું હલ્લાબોલ. આજીડેમ પાસે આવેલા ગ્રાઉન્ડમાં વર્ષોથી રવિવારી બજાર ભરાય છે, જ્યાં અનેક નાના વેપારીઓ ત્યાં આવીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે.
રાજકોટની ગુજરી બજારને લઈને જોઈ શકાય છે કે જે કોંગ્રેસની આગેવાનામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલીમાં કોંગ્રેસના જે આગેવાનો જોડાયા છે. Jignesh Mevani સાથે આપણે વાત કરીશું. જિગ્નેશભાઈ, શું પ્રશ્ન છે આટલી મોટી રેલી?
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ, આગેવાનો, એમના ચહીતા બિલ્ડરો, રિયલ એસ્ટેટના માફિયાઓ, એની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી નથી કરવી અને રાજકોટની રોનક, રાજકોટની શાન એવી રવિવારી બજારના ગરીબ લારી ગલ્લા રેકડીવાળાઓને ટાર્ગેટ કરી એની સામે તંત્ર લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માંગે છે. આ ગરીબ માણસોને કંઈ ખબર પણ નથી કે લેન્ડ ગ્રેબિંગ એક્ટ શું હોય. અને આપણા દેશની સંસદે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત કર્યો છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે લારી ગલ્લા, રેકડીવાળા, પાથરણાવાળા પણ ભારતના નાગરિક હોય, ગૌરવપૂર્વક ડિગ્નિટી સાથે રોજીરોટી રળવાનો એમનો અધિકાર છે. એ અધિકારથી તમે એમને વંચિત કરી ના શકો. એટલે અમારી માગણી છે કે કદાચ કોઈ કારણસર તેમને અહીંથી ડિસ્પ્લેસ કરવા પડે તો પણ વૈકલ્પિક વ્યવસ્થા તો આપવી પડે. અને છતાં તંત્રમાં એટલી બધી બેચેની અને ડેસ્પરેશન હોય કે ના કાર્યવાહી કરવી જ છો, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ગેરકાયદેસર મકાનો લિસ્ટ અમે આપવા તૈયાર છીએ. તમારામાં પાણી હોય તો ત્યાં કાર્યવાહી કરો, પણ રેકડીવાળાને રંજાડો એ ચલાવવાના નથી.
ચોક્કસ. મહેશભાઈ, આ કેટલા વર્ષથી ગુજરી બજાર ચાલુ છે?
આ નહેરા સાહેબ અહીંના રાજકોટના કમિશનર હતા ત્યારે એમને અહીંથી બધાને ત્યાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. એ જગ્યા ઉપર જે દિવાલ કરવામાં આવી છે એ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી હતી. તો જો લેન્ડ ગ્રેબિંગની વાત હોય તો રાજકોટના કલેક્ટરશ્રીએ કોર્પોરેશનને નોટિસ દેવી જોઈએ કે તમે લેન્ડ ગ્રેબિંગ કર્યું છે અને અમારી જગ્યાને હડપ કરવાની કોશિશ કરી છે. એટલા માટે આ જે લોકોને અહીંયા રોજગારી માટે જગ્યા ફાળવી હતી એને અન્ય જગ્યાએ જગ્યા ફાળવવામાં આવે અને એની રોજગારી કરી શકે.
ચોક્કસથી મોટી સંખ્યામાં કોંગ્રેસના, તમે જનરલ બોર્ડ અથવા તો મહાનગરપાલિકા, કેમ કે તમે કોર્પોરેટર છો, મુદ્દો ઉઠાવશો?
આ મુદ્દો મેં અત્યારે હાલ જનરલ બોર્ડમાં લીધેલો છે અને જનરલ બોર્ડમાં ઉઠાવવાની પૂરેપૂરી સંપૂર્ણ તૈયારી સાથે છે અને આવતા બોર્ડ 18 તારીખના જે જનરલ બોર્ડ છે એમાં આ મુદ્દો ઉઠાવવાના છે. આ મુદ્દો અને અગ્નિકાંડનો મુદ્દો, આ મુદ્દા અમે ઉપાડવાના છીએ.
મોટી સંખ્યામાં કોંગ્રેસના જે આગેવાનો જોડાયા છે. ગાયત્રીબા, સૌથી વધારે અહીંયા બહેનોને રોજગારી મળે છે.
ખાસ તમે જોશો કે આ લોકો જે છે એ રોજે રોજનું ખાય અને રોજે રોજનું કમાય અને ખાવા વાળો જ્યારે વર્ગ છે. આ તમે જોશો કે જ્યારે વિજય નેહરા હતા ત્યારે રેસકોર્સ 2 અને આજી ડેમમાં એ લોકોએ જ્યારે કરી ત્યારે એક વિપક્ષ નેતા તરીકે અમે ત્યારે પણ કીધું કે આ કોર્પોરેશનની જમીન નથી તો તમે અહીંયા રેસકોર્સની વાત કરો છો. આ જે પાથરણાવાળા છે એને અહીંયા બદલાવ્યા છે, પણ આજે જ્યારે એને લેન્ડ ગ્રેબિંગ કરી અને એને નોટિસ દેવામાં આવે છે તો આ ક્યાંનો ન્યાય છે? અમે કહીએ છીએ કે એ લોકોને પેલા વૈકલ્પિક વ્યવસ્થા કરો, એ લોકોની જે રોજીરોટી છે એ છીનવાય નહીં અને એ લોકોને ન્યાય આપો.
મોટી સંખ્યામાં જે કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાથરણા વાળો 500 કરતા વધારે પાથરણા વાળાઓ જોડાયા છે, જે રોજીરોટી મેળવે છે. વર્ષોથી રાજકોટની અંદર જે રવિવારી બજાર ભરાય છે કે જેને ગુજરી બજાર, એ સૌરાષ્ટ્રની સૌથી મોટી ગુજરી બજારને લઈને કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani સહિત રાજકોટ કોંગ્રેસના આગેવાનોએ આ મુદ્દો ઉઠાવ્યો છે. થોડા દિવસ પહેલા નોટિસ ફટકારવામાં આવી હતી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને આ નોટિસને લઈને ભારે રોષ પાથરણાવાળાઓની અંદર જોવા મળતો હતો. અત્યારે મહાનગરપાલિકા કચેરી ખાતે આ રેલી પહોંચી છે અને રેલીની અંદર જબરજસ્ત વિરોધ જોવા મળી રહ્યો છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.
આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, વર્ષોથી અહીંયા રવિવારી બજાર ભરાતી હોય છે, ગુજરી બજાર ભરાય છે. વેપારીઓને કેટલી હાલાકી પડી શકે, કઈ રીતની તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કાર્યવાહીની સામે શું વિરોધ ઉઠવા પામ્યો છે?
ચોક્કસથી કોંગ્રેસના અગ્રણીઓ તે અત્યારે વિરોધ કરવા માટે પહોંચ્યા છે, રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને જે દ્રશ્યો અત્યારે આપણે લાઈવ બતાવી રહ્યા છીએ, રાજકોટના જે અધિકારીઓ છે તેમને રજૂઆત કરવા માટે અત્યારે જે જોઈ શકાય છે કે અલગ અલગ અધિકારીઓ છે તેમને જે પાથરણા.
તો જે આખી ઘટના છે એ બનવા પામી છે કે રાજકોટમાં વર્ષોથી રવિવારી બજાર ભરાય છે. આજી ડેમ પાસેના ગ્રાઉન્ડમાં રવિવારી બજાર ભરાય છે. પ્રશાસને અહીંયા પાથરણાવાળાઓને નોટિસ આપી, જેના પરિણામે કોંગ્રેસી કાર્યકરોએ પણ વિરોધ ઉઠાવ્યો છે. કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા છે કોંગ્રેસી આગેવાનો. દ્રશ્યોમાં જોઈ શકાય છે, લાઈવ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. પાથરણાવાળાઓના પ્રશ્ને હવે કોંગ્રેસે હલ્લાબોલ કર્યું છે. મૂળભૂત અધિકારોનું કહીને જણાવવામાં આવી રહ્યું છે કે પાથરણાવાળાઓને આ રીતે હટાવી શકાય નહીં. ત્રિકોણ બાગથી મહાનગરપાલિકા કચેરી સુધી આ રીતે કોંગ્રેસે રેલી કાઢી.